તો યાત્રીગણોને મારા નમસ્કાર મિત્રો. હવે સ્વચ્છ, સલામત ને સમયબદ્ધ સવારી એવી એસટી અમારી, બરાબર છે. શ્રી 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 અમારા હર્ષ સંઘવી સાહેબના નેતૃત્વ હેઠળ આ કામગીરી થઈ રહી છે મિત્રો. હવે વાત કરવાની એ છે કે પ્લાસ્ટિક યુઝ, પ્લાસ્ટિક મુક્ત આપણે આપણે રાખવાનું છે, તો સ્વચ્છ રાખવાની છે મિત્રો. કચરો પહેલા પહેલા તો પાડવાનો છે નહીં, જેમ બને એમ કચરોને ડસ્ટબિનમાં રાખો મિત્રો. હવે તમારે શું કરવાનું છે કે જે પાણીની બોટલો હોય છે એ તમે બધા શું કરો છો કે રસ્તામાં બારીથી બહાર નાખો છો. એના દ્વારા શું થાય છે કે બારીની બહાર નાખો એટલે કોઈ ફોર વ્હીલર વાળો કે ગમે તે હોય છે તો ટાયરની ઉપર આવી જાય, સ્લીપ ખાવાની પૂરેપૂરી સંભાવના છે. તો એ બોટલો મિત્રો નાખવાની નથી. બોટલો તમારે યુઝ કરી ડસ્ટબિન ના હોય જગ્યા તો તમારે મિત્રો આ આપેલી છે જગ્યા, અહીંયા તમારે મૂકવાની રહેશે, એ અમારા સફાઈ કર્મી લઈ લેશે. અને વધારે પડતો તમારે પ્લાસ્ટિક કે કોઈ એવો કચરો હોય છે તો મિત્રો શું કરવાનું છે, ડસ્ટબિન એ તમારે પહોંચાય એવું ના હોય તો જબલામાં મૂકો. જબલામાં ના મુકાય તો અહીંયા સીટ નીચે કવર આપેલું છે મિત્રો, ત્યાં તમે રાખી શકો છો, બરાબર છે. બીજી વસ્તુ કે જે તે યાત્રીગણો આપણે બારીમાંથી પિચકારી મારે છે ને તો શું થાય છે, ઝઘડા થાય છે. કેવી રીતે કે તમે થૂકો છો એટલે ગાડીવાળા ઉપર પડે છે. હવે ગાડીવાળો શું કરશે, સીધો ડ્રાઈવર આગળ આવીને ઊભો થઈ જશે અને પછી ઝઘડો કરવા લાગશે. જે તે પેસેન્જરના અંદર આવીને પાછા મારામારી પણ થઈ શકે છે, બરાબર છે. તો આ બધી નાની નાની વાતો થોડી ધ્યાનમાં લેવા જેવી છે. અને બીજી વસ્તુ એ કહું કે સલામત સવારી, એસટી અમારી, તમે સવારીનો લુત્ફ લો. આજના તમારા ડ્રાઈવર છે હરિભાઈ. મારાથી કોઈ ભૂલ થઈ જાય, મારા ડ્રાઇવિંગ દરમિયાન ગમે તે કંઈ થાય તો તમે મને સલાહ સૂચન આપી શકો છો. અને હું આ સંદેશો તમારો દરેકને પહોંચાડીશ કે અમારા લગતું હોય, કંડક્ટર લગતું હોય તો પણ હું તમારી જવાબદારી સમજીને તમારે જે કહેવું હોય મને કહી શકો છો, બરાબર મિત્રો. ચલો, જય હિન્દ, જય ભારત.